નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. છેલ્લા 2થી 3 દિવસથી કપિરાજ જે ખરા એ નવસારીના વિવિધ વિસ્તારોની અંદર અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો લુન્સીકુઈ તેમજ આજુબાજુના વિસ્તારની અંદર દેખાતા હતા. ઘણા લોકો કપિરાજની સાથે મોજ મસ્તી કરતા હતા, ઘણા એમને ચીડવતા પણ હતા, ઘણા એમને ખાવાનું આપતા હતા. પણ એ કપિરાજને શ્વાને બચકું ભરી લીધું અને શ્વાનના બચકું ભરવાના કારણે કપિરાજ જે ખરા એ બીમાર પડ્યા. બીમાર પડ્યા બાદ કપિરાજે બાપુનગરની બહાર મેઇન રોડ ઉપર એક વૃક્ષ પર આશરો લીધો અને તબિયત લથડવા લાગી. પણ ત્યાં જે સમાજસેવી લોકો છે એમની નજર કપિરાજ પર જતા એમણે સૌ પ્રથમ ફાયર બ્રિગેડને જાણ કરી. ફાયર બ્રિગેડની સાથે ત્યાં ઘટના સ્થળ ઉપર વન વિભાગના અધિકારીઓ પહોંચ્યા. ફાયર બ્રિગેડ અને વન વિભાગના અધિકારીઓએ ખૂબ મહેનત કરી, પણ કપિરાજ પાંજરે પુરાયા નહીં, કારણ કે ફાયરની સીડી પડી નાની. ત્યારબાદ નવસારી વિજલપોર નગરપાલિકાની લાઇટ વિભાગની જે હાઇડ્રોલિક સીડી છે એ મંગાવવામાં આવી અને ભારે જહેમત બાદ કપિરાજ જે ખરા એમને પકડી લેવામાં આવ્યા. તો આ પ્રસંગે એનિમલ સેવિંગ ગ્રુપના સદસ્યો પણ ત્યાં ઉપસ્થિત હતા અને એનિમલ સેવિંગ ગ્રુપના સદસ્ય એવા બ્રિજેશ સખીવાલા શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હું Brijesh Sakhiwala, Navsari animal saving group. આજ રોજ લગભગ 10:30 વાગે બાપુનગર સ્થાનિક તરફથી ફોન આવતા કે એક વાંદરું ઇન્જર્ડ છે. લગભગ 10થી 12 ડોગએ એને ઇન્જર્ડ કર્યું હતું. આથી નવસારી એનિમલ સેવિંગ ગ્રુપ, સામાજિક વનીકરણ નવસારી, ફાયર બ્રિગેડ નવસારી, આ બધાના સાથ સહકારથી છેલ્લા 2 કલાકની જહેમત બાદ અમે વાંદરો રેસ્ક્યુ કરવા માટે તૈયારી કરી રહ્યા છે. પરંતુ ઝાડ પર ચડી ગયો હોવાથી હાથ પર નથી આવ્યું, પણ આ સૌના સાથ સહકારથી અમે લોકો ટૂંક સમયે વાંદરાને રેસ્ક્યુ કરીને સહી સલામત અને કાળજીપૂર્વક એને દવા કરીને એને સહી સલામત સ્થળે છોડી મૂકવામાં આવશે. એનિમલ સેવિંગ ગ્રુપના અમારા લગભગ 10થી 12 છોકરાઓ છે, વોલેન્ટિયર છે. વન વિભાગમાંથી લગભગ 5-6 જણા આવ્યા છે. ફાયર બ્રિગેડના ટીમમાં લગભગ 10એક જણા હતા. આપણું જીબીમાંથી, આપણા વિભાગમાંથી 2-5 જણા આવ્યા હતા અને સ્થાનિકનો બી ઘણો સપોર્ટ છે અમને.
તો આ પ્રમાણે આજરોજ નવસારીના મુખ્ય માર્ગ ગણાતા ઇટાળવા માર્ગ ઉપર બાપુનગર બહાર એક વૃક્ષ પર કપિરાજ આશરો લઈને બેઠા હતા. ભારે જહેમત બાદ એમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. રેસ્ક્યુ કર્યા બાદ વન વિભાગને સોંપી દેવામાં આવ્યું અને વન વિભાગના અધિકારીઓ પહેલાં એમની માવજત કરશે. માવજત કર્યા બાદ સ્વસ્થ થશે પછીથી એમને મુક્ત જંગલની અંદર છોડી દેવામાં આવશે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.